નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 12, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં સાતમું યુનિટ, એમાં પહેલું રીડ monkeys paw જે છે આજે આપણે ભણવાનું છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે ટેક્સ્ટબુકની અંદર યુનિટ નંબર 1થી 6 સંપૂર્ણપણે ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. એક જાદુ વિશે, એક રહસ્ય વિશે, એક નવીન વાત આપણે જે છે આ પાઠમાં ભણવાના છે, monkeys paw પાઠમાં. તો પહેલા તો તમને જણાવી દઉં કે monkeys paw જે છે આ પાઠ શેના વિશે છે. એક વાંદરાનું, monkeys paw એટલે વાંદરું અને પો એટલે થાય હથેળી, પંજો. હવે વાંદરાનો જે છે પંજો, એના વિશે પાઠ છે. છે એવું કે આ પાઠની અંદર એક વાંદરાના પંજા ઉપર જે છે એક ઓલ્ડ ફકીરે, એક વૃદ્ધ ફકીરે જે છે એક તિલસ્મ, એક જાદુ કરેલો છે, બરોબર? જાદુ કરીને જે છે એના ઉપર એક અભિમંત્રિત જે છે શ્રાપ કરીને, બરોબર, એના ઉપર કંઈક એવા પ્રકારનું જે છે જાદુ યંત્ર કરેલું છે કે ભાઈ તમે એના ઉપર ત્રણ ઈચ્છા માંગી શકો, બરોબર? તમે એ monkeys paw એટલે કે વાંદરાની હથેળી ઉપરથી ત્રણ ઈચ્છા માંગી શકો. તમારી ઈચ્છા પૂરી થશે, પણ એના બદલામાં તમારે બહુ ભોગવવું પડશે, બરોબર? આ વાંદરાની હથેળી જે છે એનું કહેવાનો એક જ તાત્પર્ય છે, એ વસ્તુ એક જ સાબિત કરવા માંગે છે કે ભાઈ માણસનું જે જીવન છે ને, માણસનું જીવન ભાગ્યના આધારે હોય છે, બરોબર? અને ભાગ્ય પહેલેથી જન્મ સમયે આપણું લખાઈ જ ગયેલું હોય છે. જો આપણે એમાં ચાળા કરવાનો પ્રયત્ન કરવી, બરોબર, જો એમાં આપણે હળી કરવાનો પ્રયત્ન કરવી તો આપણે બહુ હેરાન થાય. એવા પ્રકારનું જે છે આપણને કહેવા માંગે છે આ પાઠમાં. ચલો જોઈએ, બહુ સરસ મજાની રહસ્યમય સ્ટોરી છે, ચલો સમજીએ. On a cold and stormy night, એક ઠંડી અને સ્ટ્રોમી, સ્ટ્રોમી એટલે કેવી પાછી વાવાઝોડાવાળી એવી રાત હતી. Mr. White and his son Herbert were playing chess in their small living room of villa. એના વિલાના, એના બંગલાના નાના એવા લિવિંગ રૂમમાં, એટલે આપણે જે બેઠક ખંડ કહેવાય ને, એમાં જે છે મિસ્ટર વ્હાઇટ અને એનો દીકરો હર્બર્ટ જે છે એ બંને ચેસ રમતા હતા. હવે આ સ્ટોરી છે મેઇન ઇંગ્લેન્ડની, બરોબર, યુકેની. હવે ત્યાં જે છે અમુક મહિનાઓ પૂરતો જે છે બરફ જે છે બરફનો વિસ્તાર છવાઈ જાય અને અહીંયા તો બરફનો તુફાન આવ્યો છે એ દિવસે. તો બધાય જે છે ઘરની અંદર બેઠા બેઠા જે છે મિસ્ટર વ્હાઇટ અને એનો દીકરો હર્બર્ટ જે છે એ ઘરની અંદર લિવિંગ રૂમમાં બેઠા બેઠા ચેસ રમતા હતા. વાઇલ, વાઇલ એટલે શું થાય? તો કે ક્રિયા ચાલુ હોવી જોઈએ. While Mrs. White was sitting by the fire. Mrs White જે છે એ ક્યાં? તો કે ફાયરની બાજુમાં, આગની બાજુમાં બેઠા હતા. આપણે જોયું છે, તમે ઘણા ફિલ્મોમાં જોયું હોય, હોલિવૂડના ફિલ્મોમાં, કે એવા જે ઘર હોય ને જ્યાં બહુ ઠંડી પડતી હોય, એવા ઘરોમાં એક ખૂણે જે છે ને એક ચીમની હોય, અંગીઠી હોય, કે ત્યાં જે લાકડા જે છે સળગતા હોય ને આ લોકો જે છે એનાથી આમ તાપણું કરતા હોય અને ધુમાડો જે છે ઘરની બહાર જતો હોય, એવી વ્યવસ્થા ત્યાં કરવી જ પડે, બાકી જે છે એ ઠંડીના કારણે જે છે હેરાન થઈ જાય. એટલે હું કહે છે મિસિસ વ્હાઇટ જે છે એ સિટિંગ, ફાયરની નજીક જે છે, આગની નજીક બેઠા હતા અને નીટિંગ, નીટિંગ એટલે થાય ગૂંથતા હતા, વણતા હતા. શું વણતા હતા? And talking to them occasionally. Sweater અથવા કોઈ કાપડ વણતા હશે અને વચ્ચે વચ્ચે એમની સાથે વાતો કરતા હતા. કોની સાથે? એમની સાથે એટલે તો કે મિસ્ટર વ્હાઇટ અને એના છોકરા હર્બર્ટ સાથે વચ્ચે વચ્ચે વાતો કરતા હતા. નાનું એવું ત્રણ જણાનો પરિવાર, સરસ મજાનો, ધોળા ભાઈ, ધોળી બેન અને એનો દીકરો હર્બર્ટ. ધોળા ભાઈ, હા, મિસ્ટર વ્હાઇટ અને મિસિસ વ્હાઇટ અને એનો દીકરો હર્બર્ટ, ત્રણ જણા એને સરસ મજાના ઘરમાં બેઠા છે. They were expecting a guest. તેઓ એક મહેમાનની રાહ જોઈ રહ્યા હતા અને મહેમાનનું નામ છે નેમ્ડ સાર્જન્ટ મોરિસ. સાર્જન્ટ એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, આર્મીમાં છે ને એક પોઝિશન આવે જેને સાર્જન્ટ કહેવાય, બરોબર? અને સાર્જન્ટ મોરિસની લોકો વાટે હતા, એક મહેમાન લગભગ આવવાના હતા. Who was a family friend, જે એના ફેમિલી ફ્રેન્ડ હતા, and had been posted in India, અને તેમની જે પોસ્ટિંગ હતી ઇન્ડિયામાં હતી, and was back after completing his tenure. પોતાનું જે છે ટેન્યુર એટલે કે પોતાનું જે કામ કરવાનો સમયગાળો હોય. હવે આર્મીમાં આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ, આર્મીમાં છે ને અમુક ઉંમર સુધી તમે કામ કરી શકો, પછી રિટાયર્ડ થઈ જાઓ તમે, બરોબર? પછી તમે નકર તમારા ઉંમરના કારણે જે છે એ તમે એ પોઝિશન જાળવી ન શકો. એટલે પોતાનો સમયગાળો, કામ કરવાનો સમયગાળો પૂર્ણ કર્યા પછી ભારતમાં, સોરી, ભારતમાંથી ઇંગ્લેન્ડ પાછા આવ્યા હતા, બરોબર? આ સમય છે ક્યારે? ભારત જ્યારે અંગ્રેજોનું ગુલામ હતું ને ત્યારની વાત છે, બરોબર? તો અંગ્રેજો જે છે એ ભારતમાં પોસ્ટિંગ લેતા અને પછી ટેન્યુર પૂરું કરીને જે છે ને આવ્યા જતા. તો શું કહે છે અહીંયા કે તેઓ એક મહેમાનની વાટે હતા, સાર્જન્ટ મોરિસ, કે જે ભારતથી આવ્યા હતા, બરોબર? પોતાનો સમયગાળો, પોતાનો કામ કરવાનો સમયગાળો પૂરો કરીને જે છે એ ભારતમાંથી પાછા આવ્યા હતા. "There he is," said Herbert. Herbert બોલ્યો કે લ્યો, આવી ગયા, બરોબર? એને કેમ ખબર પડી આવી ગયા? તો hearing the gate shut loudly. એણે સાંભળ્યું કે ભાઈ, ઘરનો દરવાજો જોરથી બંધ થયો. એ લોકો તો ક્યાં લિવિંગ રૂમમાં બેઠા હતા, દરવાજો થોડો દૂર હોઈ શકે, બરોબર? તો દરવાજો ખોલીને બંધ થયો, રેડી? એટલે એને સંભળાઈ ગયું કે લ્યો, કોઈક મહેમાન આવ્યું, બરોબર? લ્યો, આવી ગયા. And heavy footsteps coming to the door. અને ભારે પગલાનો અવાજ. હવે આર્મીનો માણસ ને, સાર્જન્ટ મોરિસ, સાર્જન્ટ છે ઈ. તો ભાઈ, પગલા તો નકરે ભારે જોવાના છે. તો એના જે પગલાના અવાજ છે એ ભારે ભારે સંભળાતા હતા કે એ નજીક આવી રહ્યો હોય. "Sergeant Major Morris," said Mr. White. Mister White કહે છે, સાર્જન્ટ મેજર મોરિસ, ઇન્ટ્રોડ્યુસિંગ હિમ. એનું જે છે ઇન્ટ્રોડક્શન આપે છે બધાને. Mr. White welcomed Morris and offered him a drink. Mister White જે છે મહેમાનને આવકારે છે અને એને એક ડ્રિંક આપે છે. ડ્રિંક આપે છે એટલે શું? તો કે શરાબ, વાઇન, વિસ્કી, રમ, એવું કોઈ પણ હોઈ શકે. હવે આ કેમ આપણા ઘરે મહેમાન આવીએ એટલે આપણે ચા અને શરબત પાઈએ, બરોબર? એવો રિવાજ આપણી ત્યાં છે. તો ત્યાં એવો રિવાજ છે કે એ લોકો ડ્રિંક આપે, બરોબર? ન્યાય બધું કોમન કહેવાય, બરોબર? ત્યાં તો ભાઈ હવે ચાલતું હોય. અને હા, બીજું કારણ પણ છે. હા, એક વસ્તુ તમને જણાવી દઉં કે આલ્કોહોલ જે હોય ને, આલ્કોહોલ જે છે એ થોડુંક શરીરને ગરમ રાખવા માટે પણ જરૂરી છે, બરોબર?
તો આ ભાઈ જે છે બહાર વાતાવરણમાં, ઠંડા વાતાવરણમાંથી ઘરમાં અંદર આવ્યા છે, તો ઠંડી ચડી ગઈ હોય તો શરીરને ગરમ કરવા માટે, અંદરથી ગરમ કરવા માટે આલ્કોહોલની જરૂર પડે, એટલે આપે થોડુંક ડ્રિંક, એટલે એમાં શું વાંધો? The family was mesmerized by Morris description of India. આખો પરિવાર, ફેમિલી, ફેમિલી કોણ? ધોળાભાઈ, ધોળીબેન અને એના છોકરો હર્બર્ટ, એ ત્રણેય જણા છે જે એ મેસ્મરાઇઝ થઈ ગયા. મેસ્મરાઇઝ એટલે શું? આશ્ચર્યચકિત. આવું રિએક્શન આવવા માંડ્યું. શું? મોરિસનું ડિસ્ક્રિપ્શન ઓફ ઇન્ડિયા, કે મિસ્ટર મોરિસે, સાર્જન્ટ મોરિસે જે છે ભારતનું જે પ્રમાણે વર્ણન કર્યું, વર્ણન સાંભળીને આખો પરિવાર આશ્ચર્યચકિત થઈ ગયો. એને વાત કરી હોય ને કે ઇન્ડિયા તો આવું છે, ઇન્ડિયામાં આમ છે, એટલા મંદિરો છે, આવા પ્રકારની નદીઓ છે ને આમ ને તેમ ને એટલા ફળ મળે ને એટલા ફ્રૂટ મળે, એટલા શાકભાજી, ઓહો હો, બરોબર. તો આ લોકો જે છે આશ્ચર્યચકિત થઈ ગયા. તો મિસ્ટર વ્હાઇટ શું કહે છે કે I'd like to go. હવે જો આઈડી, આઈડી ના બે મતલબ બને છે, આઈ હેડ અને I would, બરોબર. હવે આમાંથી કઈ આઈડી આપી છે આપણને કેમ ખબર પડશે? તો પાછળનું ક્રિયાપદ જોવાનું. જો તમને ક્રિયાપદનું V1 આપેલું હોય તો એ હોય છે I would, અને જો એના ક્રિયાપદનું V3 આપેલું હોય તો એ હશે આઈ હેડ. તો અહીંયા આપણને I would આપેલું છે. I would like to go India by myself, કે મારે પણ ઇન્ડિયા જવું છે. Said the old man. હવે ઓલ્ડ મેન કોણ સર? ભાઈ, ઓલ્ડ મેન છે mister White. Ready? Mister White શું કહે છે? મારે પણ ઇન્ડિયા જવું છે. Just to look around a bit, બસ આમ ફરવા માટે, you know. આમ you know જે શબ્દ છે ને આમ નોર્મલ રીતે વપરાય છે, એનો કઈ મતલબ નથી થતો કે બસ ખાલી ફરવા જવું છે, તને ખબર છે એમ નહીં, બસ મારે ખાલી ફરવા જવું છે, આમ આટો મારવા જવું છે, બસ એમ કેઝ્યુઅલી વાત કરે છે કે મારે પણ ઇન્ડિયા જવું છે. પછી કહે છે I like to see those old temples, મારે પેલા જૂના મંદિરો જોવા છે, એન્ડ મેજિક, અને જાદુ જોવા છે. ભારત જાદુનો દેશ છે. Continued Mister White. Mister વ્હાઇટે આ વાત પોતાની ચાલુ રાખી, મારે આમ જવું છે, તેમ જવું છે, ઇન્ડિયામાં આ જાણવું છે, તે જાણવું છે. અને પછી કહે છે what was that about monkey's paw or something you started telling me about the other day, Morris? કે what was that, તે શું હતું? પેલા કંઈક વાંદરાના પંજા જેવું જે છે તમે મને કહેવાનું ચાલુ કર્યું હતું તે દિવસે, એ શું હતું મને જરા કહો ને. તો જો વાંદરાનો પંજો, આ વાંદરાના પંજાની વાત કરી રહ્યા હતા એ, બરોબર. ખતરનાક દેખાય છે કે નહીં? ખતરનાક જ હોય ને, કે વાંદરું જ્યારે મરી જાય ને ત્યારે એનો હાથ કાપી નાખવામાં આવે, એનો પંજો જે છે કાંડું કાપી નાખવામાં આવે અને પછી એ સુકાઈ ગયેલા પંજા ઉપર જે છે મંત્ર ફૂંકવામાં આવે, એટલે આ પ્રકારનું જે છે પંજો દેખાય. Sergeant showed them a dried monkey's paw. સાર્જન્ટે જે છે એ સુકાઈ ગયેલો વાંદરાનો પંજો બતાવ્યો. Which had spell put on it, કે જેના ઉપર જે છે મંત્ર કરવામાં આવેલો હતો, જેના ઉપર મેલી વિદ્યા કરવામાં આવેલી હતી. મોરિસ સેડ, મોરિસે કહ્યું, સાર્જન્ટ મોરિસે કહ્યું, "An old fakir put a spell on it." એક વૃદ્ધ ફકીરે જે છે આના ઉપર મંત્ર ફૂકેલો છે. અને now it is a tilism, અને હવે એ એક તિલસ્મ છે. હવે જો આને તાલિસ્મેન પણ વાંચવામાં આવે છે, પણ એનું ઓરિજિનલ પ્રોનાઉન્સિએશન તિલસ્મ એવું થાય છે કે આ એક પ્રકારનું તિલસ્મ છે. તિલસ્મ એટલે શું થાય? તાવીજ. આપણે કેમ ઓલું માળા પહેરીએ ને વીંટી પહેરીએ, તાવીજ બાંધીએ, એવું બધું થાય ને, તો બસ આ એન જેવું છે. હવે આના ઉપર હવે મંત્ર ફૂંકાઈ ચૂક્યો છે, આના ઉપર મેલી વિદ્યા થઈ ચૂકી છે અને હવે આ એક તાવીજ સ્વરૂપે છે. He was very holy man. તે માણસ, તે માણસ એટલે કોણ? ઓલો વૃદ્ધ ફકીર. એ ફકીર બહુ જ પવિત્ર માણસ હતો. And he wanted to show, અને એને દુનિયાને બતાવવું હતું કે fate ruled people's life. Fate એટલે થાય છે નસીબ, કે નસીબ જ માણસના જીવન ઉપર રાજ કરે છે. And that to interfere with the fate, અને જો તમે તમારા નસીબ ઉપર હળી કરશો, નસીબમાં ચાળા લેશો, ઓનલી કોઝિસ ડીપ સેડનેસ, તમને માત્ર ને માત્ર ઊંડું દુઃખ જ મળશે. બરોબર? બહુ મોટી વાત કરી દીધી સાધુજીએ. શું કીધું કે ભાઈ, તમારું જીવન જે છે ને તમારા નસીબના આધારે જ કામ કરે છે, બરોબર? એ તમારું નસીબ પહેલેથી લખાઈ ચૂક્યું જ હોય છે. જો તમે એ તમારા લખાઈ ગયેલા નસીબમાં હળી કરવા જાઓ તો તમારો હાવાણો થઈ જાય. હા, ચોખ્ખી વાત છે, બરોબર? એવું જ કીધું છે કે જો તમે એ નસીબમાં ચેડા કરવા જાઓ, એ તમારા લખાઈ ગયેલા નસીબમાં કાંઈક ફેરફાર કરવા જાઓ, તો તમને દુઃખ સિવાય કાંઈ મળવાનું નથી. He put a spell on it so that three separate men could have three wishes each from it. શું કહે છે કે એણે એવા પ્રકારનો મેલી વિદ્યાનો પ્રયોગ કરેલો છે એના ઉપર કે ત્રણ સેપરેટ મેન, બરોબર, ત્રણ અલગ અલગ વ્યક્તિઓ તેની મદદથી ત્રણ જુદી જુદી ઈચ્છાઓ પૂરી કરી શકે છે. It would bring a disaster, અને એ વિનાશ લાવી શકે છે. કન્ટિન્યુડ સાર્જન્ટ. સાર્જન્ટે પોતાની વાત ચાલુ રાખીને શું કીધું કે ભાઈ, ત્રણ અલગ અલગ વ્યક્તિઓ ત્રણ ઈચ્છાઓ પૂરી કરી શકશે, પણ પરિણામમાં ખાલી ડિઝાસ્ટર, પરિણામમાં ખાલી શું આવશે? વિનાશ જ આવશે. શું કે છે આગળ જોઈએ, હાલો. It has caused enough trouble already. એણે ઓલરેડી ઘણી બધી જે છે મુશ્કેલી ઊભી કરી નાખી છે. સાર્જન્ટ મોરિસે જે છે આ મંકીસ પોનો ભૂતકાળ જણાવતા કહ્યું કે ઓલરેડી આ પંજાએ જે છે બહુ મુશ્કેલી ઊભી કરી નાખી છે. And threw the paw upon the fire, અને એ પંજાને જે છે આમ સીધું આમ અંગીઠીમાં ઘા કરી દીધો. જ્યાં ઓલી આગ લાગેલી હતી ને, લાકડા સળગતા હતા ને, બધા બેઠા હતા, ત્યાં તાપણું હતું, ત્યાં ઘા કરી દીધું. આનું કઈ કામ નથી, આને યારે ચાળા ન કરાય, આને લવાય નહીં પણ, એમ કહીને ઘા કરી દીધું. પણ બરોબર? પણ ડિસ્ક્રાઇબિંગ કોન્ટ્રાસ્ટ, વિરોધાભાસ. પણ Mr. White was curious. Mister White જે છે થોડાક આમ ઉતાવળા હતા, બરોબર? એને બધું જાણવું હતું. ક્યુરિયસ એટલે કે જ્ઞાન મેળવવાની ઈચ્છા ધરાવનાર, જિજ્ઞાસુ વ્યક્તિ હતા. And wanted to test the powers of the monkey's paw. અને વાંદરાના પંજાના પાવર એને ચેક કરવા હતા. બોલો, હવે ના પાડે છે. ઓલો જે લઈને આવ્યો છે એ ના પાડે છે કે ભાઈ, આના ચાળા ન કરાય, બરોબર? આની હારે રમત નહીં કર. નહીં, મારે તો કરવું છે. હે છે. He bent down and quickly retrieved it from the fire. એ તરત જ ઝૂક્યો અને ફટાફટ જે છે આગમાંથી એ પંજાને લઈ લીધો. He said, એ કહે છે, "If you don't want it, give it to me." બોલો લ્યો, મિસ્ટર વ્હાઇટ શું કહે છે કે જો તમારે ન જોતું હોય તો કાંઈ વાંધો નહીં, હું રાખી લઉં. ઓલો ના પાડે છે. હજી હજી કહું છું, ઓલો ના પાડે છે. સાર્જન્ટ મોરિસ ચોખ્ખા શબ્દમાં ના પાડે છે. ના તો ઠીક, એને જે છે એ પંજો આગમાં ઘા કરી દીધો કે આ મારા હાથમાં તો હું કોઈના હાથમાં ન આવવો જોઈએ એમ. પણ નહીં, મરવું જ છે, મરો. શું કહે છે Morris? After reluctantly explaining the appropriate manner for making the wishes. હવે મોરિસ જે છે આફ્ટર રિલક્ટન્ટલી, રિલક્ટન્ટલી એટલે શું થાય? અનૈચ્છિક રીતે, એની ઈચ્છા નહોતી પણ તો એને જે છે વર્ણવવું પડે એમ છે. હવે એક્સપ્લેનિંગ, સમજાવે છે. શું સમજાવે છે? કે એક યોગ્ય પદ્ધતિ, ઈચ્છાઓ માંગવાની જે છે યોગ્ય પદ્ધતિ શીખવાડે છે અને વોર્નેડ, ચેતવણી આપે છે. Warned him that he could have paw but at his own risk. ચોખ્ખા શબ્દમાં ચેતવણી આપે છે, કાંઈ વાંધો નહીં, આ પંજો તમારી પાસે રાખો પણ તમારા જોખમે. હવે મને કાંઈ ન કહેતા, જે કાંઈ પણ થાય તમારી હારે થશે, બરોબર? હવે કાંઈ કામ થઈ જાય, ઊંધું થઈ જાય, મને કાંઈ ફોન બોન ન કરતા ભાઈ. રેડી ભાઈ, તમે તમારું જોઈ લેજો. એન્ડ ડિપાર્ટેડ સૂન આફ્ટરવર્ડ્સ. અને તરત જ જે છે સમજાવીને પંજો આપીને ફટાફટ નીકળી જ જાય છે, બરોબર? ફટાફટ નીકળી જાય છે, કારણ કે એને ખબર છે કે ભાઈ આ જે છે આને કંઈક ખળી કરશે નહીં, મને કંઈક થઈ ગયું તો. પોતે નીકળી ગયા. હવે આફ્ટર the guest left, જેવા મહેમાન ગયા, Mr. White held the paw in his hand. Mister વ્હાઇટે જે પોતાના હાથમાં એ પંજો લીધો એન્ડ સેડ, અને બોલ્યા, "I wish for £200." મારે 200 પાઉન્ડ જોઈએ છે, બરોબર? સિમ્પલ, બહુ નાની એવી વિશ માંગી, 200 પાઉન્ડ માંગ્યા. હવે કેમ આપણે અહીંયા રૂપીસ ચાલે એમ ઇંગ્લેન્ડમાં પાઉન્ડ ચાલે. તેણે એમ કીધું કે મારે 200 પાઉન્ડ જોઈએ છે. ચાલો. It moved. એ હલ્યું. એ જે ઓલું જે વાંદરાનું પંજું હતું ને એ હલ્યું. He cried, એને બૂમ પાડી, glancing with the disgust at the object on the floor. હવે હલ્યું, એણે જે છે માની લો કે હાથમાં એ પંજો પકડ્યો હતો ને એને વિશ માંગી એટલે હલ્યું. એટલે મિસ્ટર વ્હાઇટે શું કરી દીધું? આમ નીચે મૂકી દીધું, ઘા કરી દીધું. અને એણે જે જોયું નજર સામે કે જે પંજો હતો એ પંજો હલતો હતો.
ડિસ્ગસ્ટ સાથે, એટલે કે આમ થોડોક આમ અણગમા સાથે એણે જે છે એ પંજા સામું જોયું ને પંજાએ શું બતાવ્યું? As I wished, it twisted my hand like a snake. કે જેવી મેં ઈચ્છા માંગી તરત જ જે છે મારા હાથમાં કેમ સાપ વીંટળાયેલો હોય એની જેમ ઈ હલવા માંડ્યું. The next morning, હવે બીજી સવાર પડી ગઈ. A gentleman knocked at the door. એક સજ્જન વ્યક્તિએ જે છે દરવાજા ઉપર ટકોરા માર્યા. I come from the Mo and Meggins, કે હું મો અને મેગિન્સ કંપનીમાંથી આવું છું. Your son's employer, હું તમારા સનનો, હું તમારા દીકરાનો, હર્બર્ટનો જે છે બોસ છું. સાંભળજો, હવે પેલી ઈચ્છાની પૂર્તિ થાય છે અહીંયા ધીમે ધીમે. ઈચ્છા મંગાઈ ગઈ છે 200 પાઉન્ડની અને બીજી સવારે જે છે દરવાજા ઉપર નોક નોક થાય છે. દરવાજો ખોલવામાં આવે છે અને દરવાજા સામે કોણ ઊભું છે? તો કે હર્બર્ટ જે કંપનીમાં કામ કરે છે. કઈ કંપની? તો કે મો એન્ડ મેગિન્સ નામની કંપનીમાં કામ કરે છે. એ કંપનીના માલિક, એના એમ્પ્લોયર જે છે ત્યાં ઊભા છે. શું થાય છે આગળ? The old lady, old lady એટલે કોણ? Mrs White. Old lady looked surprised. એને આશ્ચર્ય થાય છે. આશ્ચર્ય થાય ને ભાઈ, આપણા ઘરે જે છે આપણા દીકરાના શેઠ આવી જાય, લે તમે કેમ અહીંયા? બહુ મોટા માણસો હોય ને તો પાછા કંપનીના સીઈઓ, શેઠ ટાઈપના માણસો, બરોબર? Is anything wrong? કઈ ખોટું થયું છે? She asked breathlessly. એને શ્વાસ રોક્યા વગર જે છે કઈ પૂછી જ નાખ્યું કે ભાઈ, કઈ થયું છે? કઈ ખરાબ થયું છે? Has anything happened to my son? મારા દીકરાને, હર્બર્ટને કઈ થયું છે? What is it? શું થયું છે? એક હારે ત્રણ ચાર સવાલ પૂછી નાખ્યા. The visitor looked down. ઓલા વિઝિટરે જે છે માથું નીચે નમાવ્યું. બેડલી હર્ટ, બહુ જ વાગ્યું છે, ખૂબ જ વાગ્યું છે, બહુ જ વાગ્યું છે. He said quietly. એને શાંતિથી, ધીમેથી જે છે આ સવાલ પૂછ્યો છે, આમ કહ્યું કે એને બહુ જ વાગ્યું છે. But he is not in any pain. પણ હવે એ પીડામાં નથી, હવે એ દુઃખમાં નથી, બરોબર? હવે જો એક વસ્તુ વિચારો, કોઈ તમને એમ કહે કે ભાઈ, આ ભાઈને બહુ વાગ્યું છે પણ હવે એને કાંઈ ચિંતાની જરૂર નથી, હવે એને કાંઈ દુઃખ નથી, તો આપણને શું થઈ જાય પહેલા તો કે ના ના, એને વાગ્યું હતું, હવે સારું થઈ ગયું, હે ને? પણ નહીં, અહીંયા કહેવાનો તાત્પર્ય કંઈક અલગ છે. જો શું કહે છે અહીંયા કે એને બહુ વાગ્યું છે પણ એ હવે કોઈ પીડામાં નથી. Thank God, ભગવાનનો આભાર. Thank God for that. ભગવાનનો ખૂબ ખૂબ આભાર. But the sinister meaning of the visitor's assurance suddenly, પણ એનો જે સિનિસ્ટર મિનિંગ એટલે કે એની જે આ કહેવાનો જે ભાવ હતો ને, એ ભાવમાં જે મતલબ છુપાયેલો હતો એ તરત જ બહાર પડી ગયો. Became clear to the old lady and she looked at him. એ વૃદ્ધાને જે છે, એ મિસિસ વ્હાઇટને તરત જ જે છે એનો કહેવાનો મતલબ થોડો ઘણો સમજાઈ ગયો અને તરત વૃદ્ધાએ જે છે એની સામું જોયું, એ શેઠની સામું જોયું અને શેઠે શું કર્યું? પોતાનું માથું ફેરવી લીધું, નજર મિલાવી ન શક્યો. એનો મતલબ જે બીક હતી એ જ થઈ ગયું, હર્બર્ટ મરી ચૂક્યો છે. Confirming her worst fears.
બરોબર, એનો જે ભય હતો, the worst એટલે કે સૌથી ખરાબમાં ખરાબ ભય, ભયનું જે સૌથી ઉપરનું લેવલ આવે, the superlative degree, બરોબર? સૌથી મોટો ભય શું હશે હર્બર્ટ વિશે? કે ભાઈ, એની મૃત્યુ નહીં થઈ ગઈ હોય ને? બસ, એ જ થયું હતું. એ કન્ફર્મ થઈ ગયું કે ભાઈ, હર્બર્ટ મરી પરવાર્યો છે. She caught her breath and put her trembling hand on her husband's. એણે જે છે પોતાનો શ્વાસ રોક્યો અને પોતાના જે ધ્રુજતા હાથ છે પોતાના હસબન્ડ ઉપર મૂક્યા. There was a long silence. લાંબા સમય સુધી શાંતિ ફેલાયેલી રહી દરવાજા પાસે, at the doorway. The stranger expressed a grief and handed over an envelope. એ જે સ્ટ્રેન્જર એટલે કોણ? ઓલો જે શેઠ હતા, એણે જે છે એ એક એન્વલપ, એન્વલપ એટલે શું થાય? કવર, કે જેમાં પૈસા અથવા કોઈ પત્ર જે છે મૂકેલો હોય એને એન્વલપ કહેવાય. એ એન્વલપ જે છે એ આપ્યો, containing some amount of money as a compensation. Compensation સ્વરૂપે જે છે અમુક થોડા ઘણા રૂપિયા જે છે કંપની તરફથી મળવાના હોય, એ રૂપિયા જે છે એ મિસ્ટર વ્હાઇટના હાથમાં આપવામાં આવે છે, બરોબર? અને Mr. White gazed with the look of at horror at this visitor. શ્રીમાન વ્હાઇટ જે છે, મિસ્ટર વ્હાઇટ જે છે, યા વિઝિટર સામે બહુ જ ભયાનક રીતે જોઈ રહ્યા છે. His dry lips, એના સુકાઈ ગયેલા હોઠ, શેપ્ડ the words, એમાંથી શબ્દો નીકળે છે. How much? કેટલા છે? બરોબર, ઓલા માણસે જે હાથમાં રૂપિયા આપ્યા, બરોબર, મિસ્ટર વ્હાઇટે તરત પૂછ્યું કેટલા છે, કારણ કે મનમાં બીક હતી ને, આગળના દિવસે જે કાંડ કર્યો તો એની બીક તો હોય ને. મિસ્ટર વ્હાઇટે જે છે બીતા બીતા પૂછ્યું કેટલા છે? એને જવાબ આવ્યો, answered, £200 was the answer, 200 pound. Mr. White found it very difficult to comprehend and become unconscious. Mister White જે છે આ વાતને સમજી શક્યા નહીં થોડીક વાર માટે, એને મતિભ્રમ થઈ ગયો, બરોબર, આંખે અંધારા આવી ગયા અને એ બેભાન થઈ ગયા, અનકોન્શિયસ થઈ ગયા. સીધી વાત છે, પહેલી ઈચ્છા માંગી હતી એણે, કેટલાની? તો કે 200 પાઉન્ડની. 200 પાઉન્ડની ઈચ્છા માંગી હતી, ઈચ્છા પૂરી થઈ. કઈ કિંમતે? એના દીકરાની કિંમતે. He was filled with sorrow at the turn of events. એમનું મન જે છે દુઃખથી ભરાઈ ચૂક્યું હતું, બરોબર, બહુ વધારે દુઃખ એને થઈ ગયું હતું. His wish was granted, એની ઈચ્છા પૂરી થઈ, at cost of his son's life. એની દીકરાની જે છે, એના દીકરાના જીવનના ભોગે જે છે એની ઈચ્છા પૂરી થઈ. કીધું તું મેં હમણાં, હમણાં નહીં, ઓલા સાર્જન્ટ મોરિસે કીધું તું, ચોખ્ખા શબ્દમાં કીધું તું કે ભાઈ, માણસનું જીવન એના ભાગ્ય ઉપર આધાર રાખે છે, માણસના જીવન ઉપર રાજ એનું ભાગ્ય જ કરે છે. જો ઈ ભાગ્યમાં હળી કરવા ગયા, હાવણો થઈ જશે. ચોખ્ખા શબ્દમાં વાત હતી, પણ નહીં, મારે પંજો જતો છે. લે, કેવું થઈ ગયું બોલો.
ચાલો આગળ જોઈએ, આગળ શું થાય છે. આફ્ટર અ ફ્યુ ડેઝ, થોડાક દિવસો પછી, Mrs. White has demanded the monkey's paw. થોડાક દિવસો પછી મિસિસ વ્હાઇટે જે છે એ વાંદરાના પંજાની માંગ કરી. લાવો તો, ફટાફટ લાવો તો, વાંદરાનો પંજો આપો તો મને. એટલે કેમ? As she wanted to make a wish, કારણ કે એને ઈચ્છા માંગવી હતી, and had her son back, અને એને એનો દીકરો પાછો જોતો હતો. હર્બર્ટ મરી ગયો છે, રેડી, એની ડેથ થઈ ગઈ છે. પછી આપણને ખબર છે કે ભાઈ, ક્રિશ્ચન લોકો હોય, બરોબર, એ પોતા એ જે ડેથ થઈ ગઈ હોય, ડેડ બોડીને જે છે દફનાવી દે, બરોબર, દફનાવી દે ઓલા કોફિનમાં મૂકીને, બરોબર. અહીં અમુક દિવસો પસાર થઈ ગયા છે હવે, અને હવે જે છે મિસિસ વ્હાઇટ એમ કહે છે કે લાવો એમ વાંદરાનો પંજો મને આપો, મારે ઈચ્છા માંગવી છે કે મારો દીકરો જીવતો થાય. How is it possible? શક્ય છે કઈ રીતે? મરી પરવાર્યો છે ભાઈ, દફનાઈ દીધો છે, બોડી પણ સડી ગઈ હશે હવે તો 10 દિવસમાં થોડી ઘણી. કઈ રીતે? તો હું કહે છે આગળ, I want it, મારી જોઈએ જ છે. વાય? મિસ્ટર વ્હાઇટે સવાલ પૂછ્યો, Why? I only just thought of it, મેં ખાલી એનો વિચાર જ કર્યો છે. She said hastily, એને ઉતાવળમાં જે છે પૂછ્યું કે the other two wishes, હજી બીજી બે ઈચ્છાઓ બાકી છે. Why didn't I think before it? કે મેં આના વિશે પહેલા કેમ ન વિચાર્યું કે મારે હજી બે ઈચ્છાઓ માંગવાની બાકી છે? She replied rapidly, એને ઉતાવળમાં જવાબ આપ્યો, ઓકે જ વોટ વિશ? કઈ ઈચ્છા? મિસ્ટર વ્હાઇટે પૂછ્યું, કઈ ઈચ્છા વળી? તો wish our boy alive again, કે ઈચ્છા માંગો કે આપણા દીકરાને પુનર્જીવન મળે. Bring him back, એને પાછો લઈ આવો. Cried the old woman, વૃદ્ધ સ્ત્રીએ જે છે, મિસિસ વ્હાઇટે જે છે બૂમ પાડીને, બડા પાડીને કહ્યું કે એને પાછો લઈ આવો. Mr. White explained that not only had Herbert dead 10 days, but also that his body had been decayed beyond recognition. કે મિસ્ટર વ્હાઇટે સમજાવ્યું કે આપણો દીકરો 10 દિવસ પહેલા મરી ગયો છે અને એની બોડી હવે ઓળખાય એમ પણ નહીં હોય, બરોબર. But his wife pulled him towards the door, પણ એની પત્ની જે છે એને દરવાજા સુધી ખેંચીને લઈ ગઈ, ઘરના દરવાજા સુધી. તમે આવો ને આવો, હાલો ફટાફટ, અહીંયા ઉભા રહ્યો, મારે મારો દીકરો જોઈએ ને જોઈએ ને જોઈએ જ તે. Bring him back. Do you think I am frightened of my own son? એને લાવો, એને પાછો લાવો. શું તમને લાગે છે કે હું મારા દીકરાથી ડરીશ એમ? Mr. White took out the monkey's paw. Mister વ્હાઇટે જે છે વાંદરાનો પંજો હાથમાં લીધો, and raised his hand, અને પોતાનો હાથ ઊંચો કર્યો. I wish my son alive again. હું એવી ઈચ્છા કરું છું કે મારો દીકરો પુનઃ જીવિત થાય.
ઈચ્છા માંગી લીધી, બીજી ઈચ્છા માંગી લીધી અહીંયા. The paw fell on the floor and after a few moments a knock was heard at the floor. બરોબર, શું કહે છે? A paw fall on the floor. એ જે વાંદરાનું જે હથેળી હતી એ જે છે પડી ગઈ જમીન ઉપર અને થોડાક સમય પછી જે છે એ એક હર્ડ નોક સંભળાણો. કેમ દરવાજા ઉપર નોક હોય, દરવાજા ઉપર નોક સંભળાણો. એક ચોપડીમાં નાની એવી ભૂલ છે લગભગ, અહીંયા ફ્લોર જે છે ને ડોર આવવો જોઈએ, બરોબર? તો એ જે છે દરવાજે ટકોરા સંભળાય એને. Who could be that be? એ કોણ હોઈ શકે? Inquired Mr. White. Mister વ્હાઇટે સવાલ પૂછ્યો કે આ કોણ હોઈ શકે અત્યારે? તો મિસિસ વ્હાઇટ કહે છે, "That must be my son." મારો દીકરો જ હશે ને, replied the old lady and ran towards the door. અને દરવાજા સુધી દોડી ગઈ. "Don't let it in, for God's sake." ભગવાન માટે એને અંદર ન આવવા દેતી, cried Mr. White. Mister વ્હાઇટે જે છે બૂમ પાડીને કહ્યું, શિવરિંગ હર ફિયર. શિવરિંગ એટલે થાય ધ્રુજવું ને ફિયર એટલે ડરમાં. એ ડરથી ધ્રુજતા હતા અને ધ્રુજતા ધ્રુજતા કહેતા હતા, એને અંદર ન આવવા દેતી. બરોબર? મિસ્ટર વ્હાઇટે જ જે છે ઈચ્છા માંગી હતી કે એનો દીકરો જીવતો થાય અને લગભગ હવે એવું છે કે એનો દીકરો જીવતો થઈ ચૂક્યો છે, બરોબર? તોય જે છે શું કહે છે? એને અંદર ન આવવા દેતી. જોઈ શું થાય છે આગળ હવે. You are afraid of your own son? તમને તમારા ને તમારા દીકરાથી ડર લાગે છે? Let me go. મને જવા દો. I am coming, Herbert, I am coming. કે હર્બર્ટ, હું આવું છું, હું આવું છું. એની મમ્મી જે છે એવું કહે છે. Mr. White searched frantically for the monkey's paw. શ્રીમાન વ્હાઇટે જે છે થવાનું હતું એના ભયથી જે છે, fearful what was like to happen, જે થવાનું હતું એના ભયથી, as he heard the chain rattling back and the bottom bolt drawn slowly and swiftly from the socket. એણે સાંભળ્યું કે ચેઇન, હવે જો દરવાજો ખોલવા માટે કેમ વ્યવસ્થા હોય કે એક ચેઇનમાં સાંકળ પરોવેલી હોય, એ સાંકળને ખોલીને આમ સાઈડમાં મૂકવાની અને પછી દરવાજો ખોલવાનો આવે. તો જેવો એણે અવાજ સાંભળ્યો કે સોકેટમાંથી ચેઇનને કાઢી લેવામાં આવે છે, બરોબર, નીચેનો આગળિયો જે છે ઉચકવામાં આવે છે અને હવે દરવાજો ખુલી રહ્યો છે, જેવો એ અવાજ સંભળાણો, he found the paw and made his third and last wish. તરત જ એણે પંજો ઉઠાવ્યો અને એને અંતિમ ઈચ્છા માંગી. હવે અંતિમ ઈચ્છા શું માંગી એ અહીંયા પાઠમાં વર્ણવેલું નથી, બરોબર? એ આપણે પાઠમાં વર્ણવેલું છે નહીં, એટલે આપણે એના વિશે કોઈ ચર્ચા નહીં કરી શકીએ કે શું ઈચ્છા માંગી હશે એ. પણ હું કહે છે, the sound of knocking stopped at the once. અને ટકોરાનો અવાજ તરત બંધ થઈ ગયો. Though its echoes could heard to within the house. જો કે એનો જે ઇકો એટલે કે પડઘો જે છે ને એ આખા ઘરમાં સંભળાતો હતો. હવે જો છે એવું કે આખા ઘરમાં રહી છે ત્રણ જણા, બરોબર? વિલા છે, બહુ મોટું ઘર છે, તો ઘરમાં કોઈ જગ્યાએ અવાજ આવે ને તો એ ઘરમાં અવાજ ગુંજતો હોય.
તો કહેવાનો મતલબ એમ છે, આ વાક્યનો કહેવાનો મતલબ કે જે ટકોરા પડવાના બંધ થઈ ગયા હતા, પણ એનો અવાજ, એનો જે આગળનો ટકોરો પડ્યો હોય એનો પડઘો હજી ઘરમાં હતો, એનો ઘરમાં આ અવાજ ગુંજતો હતો, પણ હવે નવા ટકોરા આવતા હતા નહીં. એવી ઘરની પરિસ્થિતિ હતી. Suddenly there were sound of cracks and thunder. અચાનક જે છે એ ક્રેક્સ એટલે કે કંઈક તૂટતું હોય, તિરાડો પડતી હોય, થંડર એવો અવાજ આવવા માંડ્યો કે the house started collapsing. અને ઘર જે છે એ ધીમે ધીમે તૂટવા માંડ્યું. ઘર તૂટવા માંડ્યું, આખું આખું વિલા જે છે તૂટવા માંડ્યું. The roof, the wall, the staircase started falling down. છાપરું, દિવાલો, દરવાજો, દાદરાઓ જે છે નીચે પડવા માંડ્યા, તૂટવા માંડ્યા. They rushed towards the ground, sighing in the disappointment. તેઓ હતાશામાં, નિરાશામાં જે છે ગ્રાઉન્ડ તરફ ભાગવા માંડ્યા. And then ran towards the main gate of the villa. અને પછી ઘરના મુખ્ય દરવાજા તરફ દોડી ઉઠ્યા. Outside, the street lamp was spreading its light over a calm and empty road. ઘરની બહાર શેરીમાં એક સ્ટ્રીટ લેમ્પ હતો જે પોતાનો પ્રકાશ જે છે જમીન ઉપર ફેલાવી રહ્યો હતો, ખાલી રોડ ઉપર ફેલાવી રહ્યો હતો. The spell of monkey's paw had worked. અને વાંદરાના પંજા પોતાનું કામ કરી નાખ્યું હતું. હવે અહીંયા શું કામ કરી નાખ્યું હતું, ત્રીજી ઈચ્છા શું હતી, આ સર એક જે કહાનીના એન્ડમાં શું થયું, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે એટલું જ વર્ણન છે, બરોબર? અહીંયા આપણો પાઠ પૂર્ણ થાય છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પાઠને પૂર્ણ કરીએ છીએ. મળીશું આવતીકાલે આવતા વિડીયોમાં. પણ એક હોમવર્ક કરવાનું છે, બરોબર? તમારે આ હોમવર્ક જે છે એમાં લખવાનું છે શું? ટ્રુ ફોલ્સ. આ વાક્ય સાચા છે કે ખોટા જે છે તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાના રહેશે કે ભાઈ, આમાંથી કયું ટ્રુ છે ને કયું ફોલ્સ, બરોબર છે? તમે જોઈ શકો છો, 10 જે છે ટ્રુ ફોલ્સ આપણે પૂછેલા છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 7નું રીડ 1. મળીશું આવતીકાલે, જેની અંદર આપણે યુનિટ નંબર 7નો રીડ 2 જે છે એનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.